આજે છે ગોવામાં DAY 3. આજે તો સવારથી જ વરસાદ ચાલુ ને ચાલુ જ છે. હવે અમારે બહાર જવાનો મેળ પડે તો સારી વાત છે, નહીં તો રાત તો વરસાદ છે એટલે ક્યાંય જવાય નહીં. બસ હવે હાલ જ ઉઠ્યા છીએ. અને આ શું કરે છે? આવી રહ્યા. પાણી વાણી ચાલુ રાખીને આવ્યા કશાકનું?
બ્રશ કરવાનો માતા કરે.
આ એ ભાઈ છે જે ઘેર ઠંડા પાણીથી બ્રશ કરે છે અને અહીંયા ગરમ પાણી કરવા માટે, એમ બ્રશ કરવા માટે ચાલુ રાખીને, ગરમ પાણી માટે ને તો કેમ ચાલુ રાખીને આવ્યા? ગરમ પાણી માટે જ. નાહવાનું છે તમારે તો?
બ્રશ કરવાનો. ત્યાં કર્યો બ્રશ બાકી?
બાકી છે. સેવૈયા અને પુલાવ,
હમ.
ઇડલી, મેંદુવડા, સંભાર,
ઇડલી વડા, સંભાર,
આલુ પ્યાજ પરાઠા, પરાઠાસ. આ શેનું શેનું છે?
ચીઝ છે,
મને તરબૂચનો લાગે છે,
વોટરમેલન અને
ફલસાનો લાગે છે.
હમ.
પછી આ દૂધ અને ચા, ચોકોસ. પછી આ બધું છે ડ્રાય સીડ્સ બધા એમ, મધ, ગોળ,
શેમાં નાખવાનું?
મને નહીં ખબર ના બધું ફ્રેશ ફ્રૂટ. પછી આ છે બ્રેડનું. તમારે કરવાની છે બ્રાઉન નહીં, લઈ લેજો ત્યાંથી. મસ્ત અહીંયાથી આગળ આવી જશે. ખાશો ને? હે,
ગરમ જ થાય.
હું બીજી વાર નાખી, બીજી વાર નાખીશ, ક્રિસ્પી કરવા.
આ ચા પીવાની છે.
આવી ગઈ. ખાલી થોડી ગરમ જ થાય છે, બીજું કંઈ નહીં થતું. થઈ ગયું.
સવારનો નાસ્તો, ઇડલી, મેદુવડા, બ્રેડ, સેન્ડવિચ, પરાઠા.
એકદમ આટલો બધો વરસાદ પડવા માંડ્યો અને આ જો
અરે તો ભાઈ, અમે લોકો તૈયાર થઈ ગયા છીએ. આજે અમારો છે ત્રીજો દિવસ અને અમે લોકો જઈએ છીએ ચપોરા ફોર્ટ છે, અગોડા ફોર્ટ છે, અંજુના બીચ એ બાજુ નીકળીએ છીએ. કાલ પરમ દિવસે જઈશું સાઉથ ગોવા, ત્યાં આગળ બી થોડું વ્લોગિંગ કરીશું, ફોટોશૂટ કરીશું. અને અત્યારે અમે બ્રેકફાસ્ટ કરીને ઉપર આવ્યા, રૂમ ક્લિનિંગ કરાયો, તમે જોઈ શકો છો ચકાચક. હવે કીધું આજે થોડું વાતાવરણ, આજ સવારે મસ્ત વરસાદ હતો અહીંયા, મસ્ત એટલે એકદમ ધાડ ધાડ વરસાદ આવતો હતો.
એ તો મેં બતાવ્યું વિડીયોમાં.
જો ધાડ ધાડ.
બંદૂક નથી. એ કૂતરું કેવું છે? લીલુડી જેવું નહીં? મને મારે લીલુડી નહીં, એ લીલુડી, મારું કૂતરું આવું છે. મારું કૂતરું,
સારું કૂતરું.
માર લીલુડી.
અમારે કાળીઓ છે ભયંકર, બતાય કોક દિવસ કૂતરો.
એ કાળું ના તમે જુઓ ને તો એવું ના લાગે કે કૂતરું
અરે તમને એવું લાગે કે ભાઈ ખાતા પીતા ઘરનો કૂતરો છે, અને છ દેશી દેશી કૂતરો છે.
કૂતરો શું છે
મારો કૂતરો દેશી છે ભાઈ.
ખરેખર? એ કૂતરો તો લાગતો જ નહીં. બ્લેક ડોગ લખેલું હતું એટલે કાળો કૂતરો.
બ્લેક ડોગ દારૂ આવે છે, કાળો કૂતરો
બે કાળો કૂતરો.
તો એના જેવું ના રહે સ્ટેબલ. ગોવામાં છે ને બીજી એક વસ્તુ જોવાની તમારે, એમાં એવું રસ્તામાં પબ્લિક હેરાન કરે, લોકલ પબ્લિક. તમને પેકેજ બતાવીએ, કાર્ડ સ્ક્રેચ કરાવે, 2 કલાક સુધી તમારે આમ કહેવાય ને પથારી ફેરવી નાખે, 2-2 કલાક સુધી ફેરવે, આ બતાવન પેલું બતાવન, ટૂંકમાં 2-3 કલાક તમારા બગાડે, એમને પૈસા મળે ને એના માટે. એટલે કોઈ પણ રસ્તામાં તમને ઊભા રાખે કે ભાઈ આ સ્ક્રેચ કરો કૂપન, ચલો તમને રિસોર્ટ નવો બન્યો છે, સ્કીમ મળશે ને આ મળશે તે મળશે, અહીંયા બહુ ચાલે છે.
અને એમાં કશું લેવાનું ના હોય.
એટલે ફ્રોડ નહીં હોતું, પણ તમારા 2-3 કલાક એ લોકો બગાડી દે. તમે ફરવા આવ્યા હોય આ બાજુ.
છેલ્લે આપણને એમ થાય છે આમાં આ કંઈક મુંડો કેફેમાં જ્યાં ચા અને મેગી ખાવી છે. કહીશું
ચાય દે દો ઓર મેગી ખાવી છે ને?
ખાવી છે ને, ખાઈએ. લાગ્યું
સારું
સારું છે ચા. એ મને એવું લાગ્યું હોટલની મને નહીં ભાવતી ચા, પણ આ ચા બેસ્ટ છે.
પીધી
આપણે ક્યાં આવે આ હોટલ? ચપોરા ફ્લોટ જતા આવે છે ને, ફ્લોટ ચપોરા જતા આવે
ફ્લોટ ચપોરા ફોર્ટ બાઘા બીચ જતા આવે.
ફ્લોટ. સારું છે, બધું વ્યાજબી ભાવ છે, સારું બી છે.
જોરદાર મેગી બનાવી છે.
મેગી અને ચા બેસ્ટ કોમ્બિનેશન.
ખાલી 70 રૂપિયાની.
70 રૂપિયાની. વરસાદ ફરીથી એકવાર થોડો થોડો ચાલુ થઈ
ભાઈ, વાતાવરણ જોરદાર થયું છે. તો અમે લોકો આવી ગયા છીએ ચપોરા ફોર્ટ ઉપર. ત્યાં આગળ બધું નાનું પાર્કિંગ છે.
ગયો. આ માર્કેટ છે, ચપોરા માર્કેટ.
બરોબર બતાવો. આ ચપોરા ફોર્ટનું પાર્કિંગ છે. અહીંયા આઈસ્ક્રીમ મળે છે.
આ બાજુ કપડા.
કપડાની શોપ છે, નાનું બધું.
એ આવડો મોટો શર્ટ છોકરાઓનો.
ચડ્ડો છે જોડે.
હું તો વિચારતી હતી આટલો મોટો શર્ટ કોનો છે પેલો.
કયો કે છે પેલો લાંબો છે સળંગ ચડ્ડો છે.
હા, મને તો પણ એ શર્ટ જ દેખાય છે એને પેલું બે.
ચડ્ડો અને શર્ટ બે જોડે છે એટલે તને એવું લાગે.
આ બાજુ પર્સ ને એની દુકાન છે. મને તો પગમાં ફૂલ્લો પડે છે.
પગમાં ચાલી ચાલીને ફોલ્લા પડી ગયા છે.
એવું કેવું, ચાલીને તો નહીં જ પડે, સેન્ડલ પહેર્યા તમે, એ બી 10 મિનિટ માટે એનાથી ફોલ્લા પડે.
ક્યાં થઈને જવાનું છે આપણે?
બસ હરખું
અહીંયા છે ને ઢાળ બહુ છે ચડવાનું, તમારા પગ ને બગ બધું દુખી જાય. હા, છેક ઉપર જવાનું છે. એ દુકાનો આપણે પાવાગઢમાં ને એ બધામાં કેવી હોય છે એવી દુકાનો છે. કેરી ખાય ને કચ્ચા મેંગો કિતના વાલા હે? લાવો. હા, 50 પકડ. કાલની કેરી ખાવી હતી આના.
મને પકોડી ખાવી હોય, પછી બીજું શું ખાધું હતું આપણે? મેગી. આવા કેરી બહાર આવી જાય ને, મને ખાવાનું બહુ જ મન થાય એવું બધું. મેળા આમથી આમ આમથી આમ રસ્તા છે, થાકી જવાય હે, પણ ઉપર જઈને એવું છે કે સારું બધું જોવા મળશે.
પગથિયા છે 120 પગથિયા છે અહીંયા.
કેટલા
120.
બધા અત્યારથી હિંમત હારી ગઈ છે હજી તો. ઓ, એટલા બધા છે, બહુ ચડવાનું છે અહીંયા તો. બસ ઉપર ચડતા ચડતા
બસ અડધે પહોંચ્યા ચપોરા ફોર્ટ.
હાફ ચડી ગયો છે. હા,
પાછળ આખું આમ સરસ છે, જંગલ જેવું.
જંગલ આબુની ફિલિંગ લાવે છે નહીં યાર.
ના, આબુ કરતા સરસ છે અહીંયા
ચલો, હાય, હજી તો અડધું ચડવાનું બાકી.
આ ફોર્ટ.
પહોંચી ગયા છીએ બહુ મહેનત પછી.
છેક ઉપર આવી ગયા અમે લોકો.
હાય, અરે બહુ આ તો પેલું નહીં, અગોડા ફ્લોટ જેવું ના તો બીજું બી કંઈ ખોટું નહીં લાગે ને?
અને ચપોરા બતાવું ને,
એટલે હજી ચાલીને જવાનું?
આ બસ ઉપર આવી ગયા આપણે.
હા,
ચપોરા ફોર્ટ છે આખો. દિલ ચાહતા હે પિક્ચર છે ને એનું શૂટિંગ થયું હતું આમિર ખાન ને એ લોકોનું. ત્યાં અહીંયા આગળ થયું હતું લગભગ, એટલે ક્યાંક તો થયું હશે આટલામાં. એક ગમે તે પાળી ઉપર બેઠા હતા, ખબર? આપણે પિક્ચર જોયું છે ને તે હમણાં જોયું હતું ને આપણે.
साल में एक बार गोवा तो आना चाहिए।
हाँ, वो देख रहे हो, धीरे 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 बोट कैसे घूम, આમ એ કહે છે ને, ડાયલોગ એવો છે.
આમ જતી જાય છે, જતી જાય છે.
हाँ, साल में एक बार तो गोवा आना ही चाहिए, એવો ડાયલોગ છે. બસ સામે બહુ જોરદાર છે માહોલ. બધા થાકી થાકી.
આપણે આવી પારી પારી કરતા ઉપર બેસવાનું નહીં.
હા.
આપણે આવી પારી પારી ઉપર ક્યાંય બેસવાનું નહીં.
ભાઈ, ગુજરાતી કપલ બીજું અહીંયા આગળ એક છે. ક્યાંના છો તમે?
અમદાવાદથી, હિંમતનગર.
હિંમતનગરના છો?
મેં જ મોર્નિંગમાં જ કીધું, આ રિયા ભાભી વાળું એક કપલ છે ને, જે ઇન્સ્ટા પર રીલ્સ બનાવે છે, તમારી સ્ટોરી જોઈ.
શું વાત છે!
આજે જ મેં હર્ષને કીધું.
બરોબર. હા, આ તો વ્લોગમાં આવવાનું. આમાં તમે વાયરલ થવાના હિંમતનગર. તમે હિંમતનગરમાં વાયરલ થવાના નહીં. હિંમતનગરમાં ગામ કયું તમારે? ગામ પ્રોપર હિંમતનગર એવું છે? ના ના, નામાં હા હોય એવું છે. બોલવા તૈયાર હતી બોલતા.
કોણ? હા, ના બોલે.
ચાલુ બ્લોગ.
હા, આ છે ચપુ.
ફોર્ટ.
દૂર દૂર સુધી દરિયો જ દેખાય, બીજું કઈ જ નહીં. અને અહીંયા વરસાદ ચાલુ છે આ જગ્યાએ. હવે અહીંયા આવવાની તૈયારી છે, એટલે અમે જો પહેલેથી જ તૈયારી કરીને રાખી છે.
ભાઈ, વરસાદ અહીંયા ચાલુ થઈ ગયો છે ચપોરા ફોર્ટ ઉપર. વાદળ વાદળ છે ચારે બાજુ જોરદાર. અમે લોકોએ રેનકોટ જેવો કાઢ્યો, ફરી ચાલુ થયો. આ પાછળ દરિયા કિનારો, પબ્લિક બધી અહીંયા આગળ ભાગી જવા ધમધમાઈ. રેનકોટ અમે પેલા લઈને આવ્યા છીએ યુઝ એન્ડ થ્રો વાળા, એટલે અત્યારે છે ને પર પેલો રેનકોટ લઈ લેવો પડશે પ્લાસ્ટિક વાળો, આ ના ચાલે. એટલે તમે જ્યારે પણ ચોમાસામાં નીકળો તો રેનકોટ ખાસ લઈને નીકળજો. એમાં આવી જગ્યાએ તો ખાસ. જુઓ અમાર જાદુ જાદુ જાદુ.
તો
ધૂપ તો નહીં હવે, ધૂપ ધૂપ નહીં અહીંયા ક્યાંય. ધૂપ જોઈએ જાના. અરે આ માહોલ છે, માહોલ છે ભાઈ, માહોલ છે. હું બતાવું, જોરદાર માહોલ છે ભાઈ. મજા આવી જાય એમ તમને. શું થાય, મજા આવી જાય બહુ. હા.
આગે હે બરસાત
ચાક ધૂમ ધૂમ, ચાક ધૂમ ધૂમ, ચાક ધૂમ ધૂમ.
કોઈ લડકી હે.
કાકા,
નીચે ગ્લોઈંગ પારીઓ જોઈ.
વાતાવરણ બહુ હેવી થઈ ગયું છે, એટલે અમે લોકો ચપોરા ફોર્ટથી નીકળી ગયા છે રિટર્ન. અને 5 વાગે ક્લોઝ થઈ જાય અને 5 વાગ્યામાં 5 જ મિનિટની વાર છે. તો મેં કીધું ચલો ફટાફટ અમે લોકો નીકળીએ. ધીરે ધીરે વરસાદ ચાલુ થઈ ગયો છે.
હવે ચાલુ થઈ ગયો ને તો ફોન બંધ કરી દો, કેમ કે મારો ફોન છે ચાર્જિંગ મારે કરવાનું છે ભાઈ, થશે નહીં, બરાબર? મૂકી દો.
બૈરું મને ગમે ત્યાં ખખડાય ખખડાય કરે છે.
ખખડાવવાની વાત નહીં, પણ મારો ફોન ચાર્જિંગમાં પછી 4 કલાક સુધી થશે નહીં કઈ.
સીધો અહીંયાથી ફોન જશે ચપોરા ફોર્ટથી નીચે, પછી હું ક્યાં જાય એ કહી દેવાની, એટલે મને ખાવો પડે ફેંકવાની.
માટે તો બધું
આ કપડા બધા ભૂરિયાઓ માટેના અહીંયા મળે છે.
આપણા સારું સારું છે, આખું માર્કેટ છે આવું. શાકભાજીનું માર્કેટ. અરે
અરે ભાઈ, અમે લોકો જુઓ નવો રેનકોટ લીધો.
નવા લીધા,
પેલા લીધા થોડું પ્લાસ્ટિક હરખું, એવું જબલા વાળા રેનકોટ ના લેવાય. અમે લોકો લઈને આવ્યા હતા પણ ના લેવાય એમ, મજા ના આવે, ફરી લેવા પડે.
કામમાં જ ના આયા.
બીજા 250 250 રૂપિયા લીધા અમારા જોડે.
250 રૂપિયાના બે, એટલે 250 રૂપિયાના નહીં, 500 રૂપિયાના બે, 250નો એક.
500 રૂપિયાના બે, 350 700 રૂપિયા કહેતો હતો, પણ હવે શું કરીએ?
આપણે દોઢ ડાયા બને ને પણ પેલા લાવી.
એટલે એ તો લેતા જ નહીં. ગમે તે દુકાનમાં પેલા વીડિયો બોલતા હોય ને તો 100ના 4, 100ના 4, એ કોઈ ભરોસો કરતા નહીં એ રેનકોટનો. એ વીડિયો અમુક લોકો બનાવી બનાવીને મૂકવાનું ધ્યાન રાખો.
હોટલનો સાબુ ગમતો નહીં એટલે પાછો ઉતરું છે, જે પાછળ પડવાના ફિરાકમાં છે. હા, સ્ટોર છે, સ્ટોર ઉપર ઉભા રહી સંતૂર સંતૂર
નારિયેળી બતાવી ઉપર.
એ જઈ રહ્યા છીએ હોટલે, કેમ કે વરસાદ આવે છે બહુ.
સારો છે, પણ અમે લોકો જઈએ છીએ હોટલ ઉપર ફ્રેશ થઈને એક વીડિયો શૂટ કરવાનો છે આજે. વીડિયો શૂટ કરીને પછી હોટલ ઉપર ડિનર કરવાનું છે.
વિડીયો બને
ડિનર કરીને પછી નાઇટ આઉટ માટે અમે આવીશું બાગા બીચ ઉપર. બાગા બીચ ઉપર પછી રહીશું રાત્રે 2-3 વાગ્યા સુધી, 3-4 જે વાગે.
<laughs>
પછી કાલે જઈશું સાઉથ ગોવા અને પરમ દિવસે કરીશું અમે ટૂર, બધું રાઈડો ને એ બધું કરીશું, જેટ સ્કી ને બધું પરમ દિવસે કરીશું.
પેકેજ ટાઈપ એક નાની ટૂર.
કાલે સાઉથ ગોવા ફાઇનલ. ભલે બટરફ્લાય બીચ કાલે બતાવીશું તમને, ગમે તે થાય.
બટરફ્લાય સાઉથમાં છે.
સાઉથમાં જ
ઓહો, બહાર મસ્ત વરસાદનો માહોલ છે અને ઢોસા, અમાર ઢોસા લવર છે. પેલા મને ભાવતા હતા, હવે એમને ભાવતા થઈ ગયા, ખબર નહીં. 15 દિવસથી ઢોસા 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 કરે છે.
મજા આવે.
તો ભાઈ, અમે લોકો એક રીલ શૂટ કરવા માટે સ્ક્રિપ્ટ લખી રહી છે હેતલ. તમને નવાઈ લાગશે, પણ આ સ્ક્રિપ્ટ મેં જ કીધી છે ને. આ સ્ટેન્ડ ફોન લગાવ્યો છે.
ચિત્ર મેં દોર્યું છે અને મને કેના એમ કહેતા હતા કે લાય હું ચિત્ર દોરું, લાય હું ચિત્ર દોરું. તમે તમારે
ના બતાવાય બબી, બતાવતી હતી તું? હા, ચિત્ર બતાવતી હતી?
એટલું ગંદાતું ચિત્ર દોર્યું છે ને એમને.
ના બતાવાય. એ તને આવડે એટલે શું મને આવડે?
કૂતરાનું કૂતરાનું મોઢું દોર્યું છે, ખબર, કૂતરી બિલાડી જેવી લાગે છે.
હા ભાઈ, ના, એ તો ભાઈ ના આવડતું હોય, ના આવડતું હોય.
બતાવ ને.
ના બતાવાય. વાત કરે છે તે. તને આવડે એટલે બધાને આવડે?
લાવ, બતાવ.
ના બતાવાય. ગોડી છે લ્યા.
બતાવ.
અલે ના, ના બતાવાય બાબુ. વાત કરે છે તે. બધા પેઇન્ટર, તું પેઇન્ટર એટલે બધા પેઇન્ટર.
અરે, એવું નહીં પડે.
હા, તો એવી જ વાત કરું છું ને તું. મારું મસ્ત ને એમને ના આવડ્યું, ના આવડ્યું, ના આવડ્યું. કા બેન?
બહાર તો જો, વરસાદ, બહુ વરસાદ છે આજ તો. લાગતું નહીં અમે ક્લબમાં જઈ શકીશું. અને આ બેઠા હતા પેન્ટર, કેમના એમ કહેતા હતા કે હું ચિત્ર દોરું, એ જો જો.
જોરદાર વરસાદ ચાલુ થયો છે.
કઈ સંભળાતું નહીં ઓ.
જુઓ ખાલી, કેવો વરસાદ છે બાબુ.
બહુ વરસાદ છે. વરસાદનો તો અવાજ સંભળાય છે, બીજો કશો અવાજ જ નહીં સંભળાતો.
અમે લોકો જવાના હતા અત્યારે બાગા બીચ ઉપર નાઇટ આઉટ કરવા માટે, પણ જે પ્રમાણેનો માહોલ છે એ પ્રમાણે જવું છે. બોલ ને.
ના, નહીં જવું. બહુ વરસાદ છે, જોવા તો ખરા ખાલી. અવાજ જ કેટલો અવાજ વરસાદ છે.
આજે અહીંયા જે પ્રમાણે વાદળા હતા ને, બહુ ખતરનાક વાદળા હતા એમ. અમે ચપોરા ફોર્ટ ઉપર ઉતારી લીધું હતું, પણ એટલા કાળા કાળા વાદળા હતા ને, નાઇટ આઉટ તો થાય એવું નહીં. પણ બાબુ, શું કરશું કે ડિનર કરવા જઈશું હવે નીચે?
હા. કેટલા વાગ્યા? વાગી મને ખબર.
નીચે ડિનર કરવા જઈશું અમારી જ હોટલમાં અને એનો વીડિયો લઈ લઈશું પછી.
અમારી એટલે તમારી છે.
એટલે મારી પોતા
તમને કોની યાદ આવે છે? હે, આજે કોની યાદ આવે તમને?
અમદાવાદને.
ફૂડ સેમ અમદાવાદ જેવું છે, સેમ, કંઈ જ ડિફરન્ટ નહીં, કશું જ નહીં, સેમ અમદાવાદ. એમ કહું ને કે મને મારો આઈસ્ક્રીમ અને એમનો સ્ટ્રોબેરી અને મેંગો.
એક નંબર છે હવે બધું.
આ ક્વોલિટી છે.
હેમોર છે.
એક નંબર છે ભાઈ.
તમારું પેટ જુઓ જરાક તમે.
બહુ વધી ગયું છે પેટ ખાઈ ખાઈ. એમાં આ લોકો ફ્રી ખવડાવે છે તો બહુ ખવાય છે. આલે જ રાખ, આલે જ રાખ, ખાઓ ખાઓ ખાઓ.
આપણે આટલું માંગીએ ને તો આટલું જ આલે છે નહીં?
આટલું માગીએ ને આટલું હાલે.
એમ તો કહું છું, એમાં ને એમાં અમારા આમનું શરીર વધી જવાનું 5 કિલો જેવું તો અહીંયાથી જ. કંઈ નહીં, અમારો DAY 3 બસ આવી રીતે જ ગયો અને આજે એન્ડ કરીએ છીએ.
ગુડ નાઇટ મિત્રો.
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
Sweet dreams.